Patan આજરોજ હારિજ ઠાકોર સમાજની વાડી ખાતે શ્રી બેતાલીસ ગોળ ઠાકોર સમાજનો ત્રેવીસમો સમૂહલગ્નોત્સવ યોજાયો. સમૂહ લગ્નમાં પચ્ચીસ નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા. દાતાશ્રીઓના દાન થકી સુંદર આયોજન કરાયું. રાજકીય અગ્રણીઓ તથા સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. દરેક નવયુગલે વૃક્ષારોપણ કરી પર્યાવરણનું જતન કરવાના સંકલ્પ લીધા. હારીજ કાઠી રોડ જવાના માર્ગ પર આવેલી ઠાકોર સમાજની વાડી ખાતે બેતાલીસ ગોળ ઠાકોર સમાજનો ત્રેવીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. જે સમૂહ લગ્નમાં પચ્ચીસ નવયુગલોએ બ્રહ્મદેવોના મંત્રોચ્ચાર વિધિવત આશીર્વાદ સાથે અગ્નિદેવની સાક્ષીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ઠાકોર સમાજની વાડી ખાતે યોજાયેલ સમૂહ લગ્નમાં કન્યાઓને અપાયેલ વિવિધ દાનના દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. યોજાયેલ સમૂહ લગ્નમાં પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર, ચાણસ્મા ધારાસભ્ય દિનેશજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, જિલ્લા ભાજપા પ્રમુખ દશરથજી ઠાકોર, સંસદ સભ્ય ભરતસિંહ ડાભી, ક્ષત્રિય ઠાકોર સમાજના પ્રમુખ ચેહુજી ઠાકોર, બળવંતજી ઠાકોર, ગલુજી ઠાકોર, પ્રવીણજી ઠાકોર, ઉદાજી ઠાકોર, વનરાજજી ઠાકોર વગેરે સમાજના સામાજિક રાજકીય અગ્રણીઓ સહિત પધારેલ તમામ સમાજના મહેમાનોનું દીકરીઓ દ્વારા કુમકુમ તિલક સાથે સન્માન કરવામાં આવ્યું હતું. નવનિયુક્ત સમાજની વાડી બનાવવાની જમીનમાં પચ્ચીસ નવદંપતીઓના હસ્તે વિવિધ વૃક્ષના રોપોનું વાવેતર કરી પર્યાવરણનું જતન કરવાના સંકલ્પ સાથે સમૂહ લગ્નોત્સવને સફળ બનાવ્યો હતો.
રોલ. ચેહુજી બાબુજી ઠાકોર, બેતાલીસ ગોળ ઠાકોર સમાજ પ્રમુખ, તાલુકો હારીજ. આજ રોજ હારીજ તાલુકા બેતાલીસ ગોળ ઠાકોર સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. તેમાં તમામ દાતાઓના સાથ અને સહકારથી સમૂહ લગ્નનું આયોજન બહુ સરસ અને સફળ રીતે કરવામાં આવ્યું છે. જ્યારે નવ દ પચીસ જેટલી નવ દંપતીઓના હાથે એક અમે નવો અભિગમ અપનાવ્યો છે, વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો છે.